ભાબરના હીરપુરા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇન કામથી રહીશો પરેશાન રાજ્ય સરકાર દ્વારા ભાબર નગરપાલિકા વિસ્તારમાં લોકોની સુવિધા માટે અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે જેમાં કેટલાક માથાભારે કોન્ટ્રાક્ટરોની આડોડાઈને કારણે લોકોને મુશ્કેલીઓ વેઠવાનો ઉપારો આવ્યો છે આવા માથાભારે કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની ચલાવી વિકાસના કામોમાં હલકી ગુણવત્તાનો માલસામાન વાપરી નગરપાલિકા સહિત પ્રમુખ બોડીને બદનામ કરી રહ્યા છે પાભર વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇન નાખવા કેટલાક ડામર રોડ ખોદવા માટે મંજૂરીની પ્રોસેસ કરેલ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળેલ પરંતુ આ માથાબારે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીબગતને કારણે મંજૂરી મળેલ હોય કે ના હોય પરંતુ લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ પ્રધાનમંત્રી સડક યોજનાના ડામર રોડ ખોદી નાખતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અગાઉ મંજૂરી વગર ભાબરથી કપરુપુર રોડ તેમજ હાલમાં ભાબરથી હિરપુરા જતા રોડ પર મોટા ગજાના રાજકીય વગ ધરાવતા ભાબરના બિલ્ડરની કર્મભૂમિ રેસિડેન્સી સોસાયટી આવેલ છે જેમાં કોઈ મકાનો બનેલ ન હોવા છતાં ઉજ્જળ જગ્યાએ ઝાડી ઝાંખરા ઊભા છે ત્યાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇન નાખી લાખો રૂપિયાનું વેડફાટ કરી ડામર રોડ ખોદી અને નાખ્યો હોવાથી ખાડા પડી રહ્યા છે હિરપુરા વિસ્તારના પૂર્વ કોપરેટર બાબુભાઈ ઠાકોર સહિત રહીશોએ જણાવ્યું કે અહીં જૂની ગટર લાઇન હોવા છતાં ફરી ગટર લાઇન નાખતા રોડ પર લેવલ કરી સમારકામ ન થતા હિરપુરા વિસ્તારના લોકો છેલ્લા બે મહિનાથી પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે વાહન ચાલકો સહિત બાબરસરમાં ખરીદી તેમજ શાળાએ જતા વિદ્યાર્થી ને ડિલિવરી તેમજ બીમારી લોકોને સારવાર અર્થે દવાખાને લઈ જવામાં મુશ્કેલી પડી રહી છે જ્યારે ચૂંટણી હોય ત્યારે આગેવાનો વોટ લેવા દોડી આવે છે પણ આજ દિન સુધી અમારા વિસ્તારમાં વિકાસના કામો થયેલ નથી સત્વરે રોડનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી માંગ કરી હતી અત્રે ઉલ્લેખનીય છે કે આ ડામર રોડ ખોદવાની મંજૂરી મળેલ નથી જેથી કોન્ટ્રાક્ટર સામે કાયદાકીય કાર્યવાહી કરી રોડ ફરી કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે અહેવાલ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા મારું નામ ઠાકોર ચનાજી ભાવાજી હું રહું છું હિરપુરા મારા ગામની અંદર રોડ આવ્યો મહામંત્રી પ્રધાન યોજનાવાળો રોડ હતો અને તે નગરપાલિકાએ અંડરગ્રાઉન્ડ ગટર લાઈન આંકવાથી તોડી નાખ્યો છે તે માટે એ રોડ ઈનોય પાસો પાછો પ્રધાનમંત્રીવાળો જ થવો જોઈએ આરસીસી રોડ અમારે જોતો જ નથી અને કરમભૂમિ હારી કોઈ રહેવા પણ હજી આવ્યું નથી ત્યાં આગળ ગટર લાઇન અંડરગ્રાઉન્ડ રાખી દીધી અમારા ગામની અંદર ગટર લાઈનની અંદર બે ઠકાને ગાબડા પડેલ છે તૂટલ છે તો પણ હરખી નહીં કરી અને અહીં નવી લાઈન હાલ દીધી તો શું અમે ગામવાળા અમે એને વોટ નથી આવતા અમારા આઠસોનું તો વોટિંગ છે અને તે છતાંય અમારે આ સમસ્યા દાડે પાડે વધતી જાય છે એનો કોઈ ઉકેલ નહીં થતો એનું કારણ શું મેન અમે એમ કહેશે કે આવી રીત કરો તો એવી રીત કરવા તૈયાર છીએ ગામવાસીઓ અમારો કોઈ ઘરવેરો કે કોઈ જાતનું બાકી નહીં ભરેલું છે બધું તોય અમારા ગામમાં વિકાસ નહીં થતો આનું માન્ય કારણ કો અમને આ રોડ દોઢથી બે મહિનોથી તૂટેલ પડ્યો છે એનું કોઈ ઉકેલ નહીં લાવતા માય ડિલિવરી કેસમાં જાતા હોય તો અમારે મોટે દવાખાને જાતા હોય તો તકલીફ રહે છે અને માંથી નીકળવાનું થાય છે તો હમણાં તો એક એક એવી ઈચ્છા બની કે ભાઈને વોરાના મોહાણીઓમાંથી નીકળવાથી જન વળજો અને જન જન વળ વળગવાથી એ ભાઈને

અમારે સવાર સાંજ અહીંયાથી જ નીકળવાનું હોય છે પણ રોડ તૂટલ હોવાથી અમારે આવવા જવાનું તકલીફ પડે છે કેટલા થી રોડ તૂટલ છે બે મહિનાથી રોડ તૂટલ પડ્યો છે પણ કોઈ આની જાણ આમ અમે કરવાનું વિચારતા પણ નથી અમારે ખૂબ જ તકલીફ પડે છે અમારે અહીંયાથી રોજ હડતો જવાનું અમારા મમ્મી પપ્પા મૂકવા આવે પણ રોડ તૂટલ હોવાથી અહીંયા સાધન પણ નીકળી શકતું નહીં એટલે હવે આગળ અમે એમ કહેવા માંગીએ છીએ કે અમારો રોડ કરો કર્મ ભૂમિ માટે આ ગટર લાઈન ફરીથી લાખવામાં આવી છે જૂની ગટર લાઈન અંદર હતી છોવા હોવા છતાં પણ રોડ ખૂંદવામાં આવે છે રોડ ખૂંદ ખૂંદવા ખૂંદ પડ્યો છે તમે જોઈ શકો છો કે તેમ છતાં પણ અમે આવામાંથી નીકળીએ છીએ અમને ખૂબ જ તકલીફ પડે આ રોડ લીધો હોય ને કામ ઝડપી કર્યો તો અમારે સારું હતું એમ આરી દોઢ નથી હું થઈ ગયું આ રેતને વસમાં ગણો ને વસ્તીને હડવાની તકલીફ ખૂબ પડતી હતી અને દવાખાને જાવ ને તો બૈરાને ખૂબ તકલીફ પડતી હતી અને નિહાળીયાને ખૂબ તકલીફ પડે છે વચ્ચે શું પાઇપો નાખી છે વચ્ચે ગટર લાઈન કરી છે એટલે ગટર લાઈન કરવાનો વાંધો નથી પણ કામ ઝડપી કરવું પડે અમારે પાછો ડામરવાળો રોડ કરવો પડે સીસી રોડ નહીં કરવાનો હા પાછો ડામરવાળો રોડ હારો તો બધું તોડી નાખે હે આરી ગટર લાઈન પાછી અવળી લીધી છે એની

અમારા રોડ તોડી લાશો છે અમે હાથે માથી દવાખાને શું લીધો અમારે કઈ હાડવા દબડાતો નથી દિલીલીનો કેસ હોય તો અમે છે મહાણીયમ ફરી ફરી દાશા તો અમારે ભાઈ કોઈ માદી થઈ જાય તો અમે શું કરવાનું સરકાર અમને કઈ આલશે રૂપિયા હાથે કરવા તો અમારે શું કરવું અમારા રોડ તોડી લાશ્યો બે મહિનાથી તો અમારે વચ્ચે શું કરવાનું અમારે પાણી ના આવે તરછી મારા નગરપાલિકાવાળા કોઈ મારી રડ્યા પ્રત્યાર નથી કલાક કે પાણી પીવો કલાક પાણીમાં અમે દિલકત ધોવા હં તો શું કરવાનું વોટલી વાંકડા થઈ જાય વચ્ચે માનું પાણી નહીં હાલતા હા

આ રોડ માથે વળી ચેમ માળા વેલું જાવું હોય તો અમારે શું ચમકેરીને જાવું હેઠ તો કઈ ડિલિવરી ને તેડીને ના જાવું છોકરા તારી જાડા ઉલટી હું ઘડીક વારમાં રાતના ચેટલા પેટમાં દુખે સી પાટના લઈને જાવું અમારે રોડ તોડી લાસી આલ્યો આ તો મહિના બે મહિનાથી તોડીને લાસી આલ્યો હશે નથી બે મહિનાથી સાઠ પાણી છોડતા કે ને કાંઈ ને ને હાળીયા તરફડીને મરે ઘરની હાજુ તરફડીને મરેરી તો પાણી મારું નામ ઠાકોર પાલબેન રમેશભાઈ છે હું મોડલ સ્કૂલમાં ભણું છું અત્યારે અમારા ગામમાં બે બે મહિનાથી રોડ તૂટલ પડ્યો છે અમારે ભણવા જાવ તો બહુ દિક્કત પડે છે આજે અમારા સ્કૂલમાંથી કોઈ અહીંયા અમને લેવા ગાડીઓ પણ નથી આવતી અને હા એમ કે શે કે અડવાનું અમારે ત્યાં છે ને સાહેબ રોડ ખુદ ને લાસોઠ થાય દવાખાને તો આમ ડિલિવરી હોય તો આ ખાડામાં ખોડામાં અડચા ખૂબ બાડી અને લઈને આ રોડ તો મહિનો થઈ ગયો બે મહિનાથી હું થઈ ગયું હા હા છે ને કે હા મારું નામ દરિયા બે